ભરૂચથી મળી રહ્યા છે, જ્યાં નગર સેવા સદન સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા. અહીંયા કોંગ્રેસે નગર સેવા સદન સામે આક્ષેપ લગાવ્યા છે. કોન્ટ્રાક્ટરને લઈ રજૂઆત કરવામાં આવી, જેમાં કહેવામાં આવ્યું કે પીડબ્લ્યુડી ઓફિસમાં કોન્ટ્રાક્ટર રાજ ચાલી રહ્યું છે તેવો આરોપ કોંગ્રેસ તરફથી લગાવવામાં આવ્યો. એન્જિનિયરની કેબિનનો એક વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે કોંગ્રેસ તરફથી અને આક્ષેપ થયો કે અહીંયા કોન્ટ્રાક્ટરો રાજ ચલાવે છે. વિવાદ થતા કોન્ટ્રાક્ટરો કેબિન છોડી નાસી ગયા હતા તેવું પણ કહેવામાં આવ્યું છે. જવાબદાર અધિકારી સામે કાર્યવાહીની કોંગ્રેસે માંગ કરી છે.
ભરૂચ નગરપાલિકામાં આજરોજ પીડબ્લ્યુડી વિભાગમાં હું ગયો હતો, ત્યારે પીડબ્લ્યુડી વિભાગના જે અધિકારી છે એ અધિકારી ગેરહાજર હતા, બીજા એન્જિનિયર પણ ગેરહાજર હતા. બંને કેબિનના અંદર કોન્ટ્રાક્ટરો પોતાનો અડ્ડો જમાવીને તે શાંતિથી ત્યાં એસી ચાલુ કરી, પંખા ચાલુ કરીને બેઠા હતા. ભરૂચ નગરપાલિકા કહી શકાય કે કરોડો રૂપિયાની જે બજેટના ઉપર ચાલતી નગરપાલિકા છે, ત્યારે મહત્ત્વની ફાઇલો જે છે પીડબ્લ્યુડી વિભાગની એ કેબિનમાં રહે છે. અસંખ્ય ભ્રષ્ટાચારની ફરિયાદો આ વિભાગમાં થયેલ છે. રોડ રસ્તાની કામગીરી જે સમય મર્યાદા હોય છે કોન્ટ્રાક્ટરની, એ સમય મર્યાદા પહેલાં જ રોડ રસ્તાઓ ધોવાઈ જવાના બનાવો, રોડ રસ્તાઓ તૂટી જવાના બનાવો બનેલા છે. ઘણી બધી ફરિયાદો અહીંયા પેન્ડિંગ હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે?
આજ રોજ વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પૌડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું કે આ રીતે કોઈ કાર્ય કરવામાં ના આવે કે આપની ગેરહાજરીમાં કોઈ ઓફિસ ખોલીને કોઈ ફાઇલો ચેક કરે અને આગળ આ વાતને ધ્યાન પર લઈને આપણી નગરપાલિકાને આપણે આપણી રીતે સ્વતંત્ર રાખીએ.
તમે બધી ઓફિસમાં કેમેરા મૂક્યા છે, ઓફિસમાં કેમ કેમેરા નથી? સીસીટીવી કઈ રીતે બેસે? તમે કોણ છો? તો ભાઈ તમારી શું જવાબદારી? તમારે વચ્ચે બોલવાની જરૂર છે? ઓફિસોમાં કોઈ નહીં, કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. ઓફિસમાં કોન્ટ્રાક્ટર ઓફિસમાં બેસે બધા. કોન્ટ્રાક્ટર અડ્ડો બનાવી રાખ્યો ભાઈ તમે લોકો ઓફિસમાં. તમે જવાબદાર માણસ. રોડ રસ્તાના કેટલા ભ્રષ્ટાચારની ફરિયાદ છે તમારા પર? રોડ રસ્તા કેટલા ધોવાઈ ગયા છે? કોઈ કાગળિયા ગાયબ થયા તો કોણ જવાબદારી લેશે?
તો આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા દિનેશ મકવાણા, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિનેશ, આખો આ મામલો શું છે? કોંગ્રેસની શું આમાં રજૂઆત છે?
ચોક્કસ વાત કરવામાં આવે તો ભરૂચ નગરપાલિકામાં જે એન્જિનિયર છે તેમણે આજે આમોદમાં ચાર્જ લીધો છે. આજે તેઓ ગેરહાજર હોય ભરૂચમાં, છતાંય તેમની જે કેબિન છે તેની અંદર કેટલાક કોન્ટ્રાક્ટરો બેસી અને જે ફાઇલો છે તેને ફંફોડી રહ્યા હોવાની ઘટનાના પગલે જે વિપક્ષના નેતા છે તેઓએ અંદર જોયું કે આજે એન્જિનિયર જે અધિકારી છે તે આમોદમાં ચાર્જમાં છે, તો પછી તેમની ઓફિસમાં કોન્ટ્રાક્ટરો શું કરે છે તેવા સવાલો પૂછતા કોન્ટ્રાક્ટરોએ કેબિન છોડીને ભાગવું પડ્યું હતું. પરંતુ ભરૂચ નગરપાલિકાની અંદર જ્યારે અધિકારીઓ હાજર ન હોય છતાંય કોન્ટ્રાક્ટરો કેબિનમાં પોતાની કેબિન સમજીને બેસી રહેતા હોય, એસીને ફૂલ કરીને બેસતા હોય અને જે સરકારી ફાઇલો છે તેને ચેક કરતા હોય, તો તે ગંભીર પ્રશ્ન છે. અને વિપક્ષીઓએ કોન્ટ્રાક્ટરોનો ઉધડો લીધો છે અને આ બાબતે નગરપાલિકાના પ્રમુખે પણ આ જે કોન્ટ્રાક્ટરો છે, અધિકારી છે, તેમને નોટિસ આપવાની પણ કામગીરી કરી હોવાની માહિતી સાંપડી રહી છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.